આ મિસ્ટર મહાકાળી વાળા.
હા, યો હાલો હાલો થઈ ગયો. તો ભેંસને પાન પકડ એવું નાખો ને પછી ડોળ ભરી કાઢે ભરાળ ભરાળ. લેતા ડેરીમાં પૈસા તો ટેટા જેવી કઈ નાખું. ખાલે સાર તો નહીં થઈ રહ્યા, ચિંતા કરે છે. હજુ દોવાની છે, ડોળ ભરવાની છે. હા હો, બસરા બસરા ભર્યા? હા, થોડા થોડા ભર્યા લાગે છે. હજુ પાછી બે ડોળ દૂધ કાઢજે, બે પૂરા ખવડાયા છે તને. શું કીધું? અભરે છે? આ તો બીવાય તો કહું મન ભારી ઓળખતી નહીં. આ તારે કોણ લાયું? કોણ લાયું સાહેબ? ખાવા તો હોરી તની થાય છે. ખાઈ લે હેડ. હમણાં હોત ના દોવું પડશે, ના કાઢીને તારી તારી ખબર છે. એક ડોલ તો આલવું જ પડશે દૂધ. હાલે હાલે ને, હાલે કે નહીં હાલે? બોલો તો આમ ઇશારો કર્યો થોડો. હાલશે હાલશે, મને ખબર છે.
એ બાપા, શક્તિ છે ને ભેંસ લાવ્યો છો.
શક્તિ કોણીયો?
ઓહો, ભેંસ લાય. હું કહું છું ના તો નહીં વેચી મારું ભેંસ ને.
હા, કેટલું દૂધ કાઢે તમને ખબર છે કોઈ?
એ તો ડોલ ભરીને કાઢે છે અને આમ તો ફેટ આવે છે.
આઠ બે ને સાડા આઠ લીટર દૂધ થતું હશે અટકણ.
તાણ આ પેલી રહી જો, એ હંમેશ ખાઈ જો પૂરો.
પંદર હજારની છે જેણી છે ને, પણ સાડા આઠ લીટર દૂધ કાઢે છે.
ઓહો, આપણે વેચી મારીએ. ઓહો, વેચી મારીશું.
લઈ લે કે દાણા મને પૂછવાનું હોય?
તમે ખેતર ઉભા રહો, ફરક ના
મો વાર રાખું પેલા કોણિયાની આઈ ના જાય પાછો જોઈ.
હા ભૂરી,
જોજે જોજે દોડા ના દાવડી લઈ લે બાપની, દાવડી લઈ લે.
ના દો. આ તો આ તો કાલ હું નવરાઈ દી એટલે નહીં મારતી.
હા ઉભી રાખ.
સોરી બાપ, બાબા સોરી છે.
દોડી જોજે પાછો હરખી રીતે બોનજે પાછો.
તમે આવો પેલા આવો ના, હું લઈ જતો રહું.
ખવડાવ આમ સાર બાર નાખ, સાર બાર નાખ આમ જલ્દી હેઠ લઈ લે જલ્દી, ના પેલો ભારી જશે પાછો. જલ્દી બોંધી દેજે.
ઉપર કહેતા હતા કે ભેંસી વન લેવાની છે તે આલી દઈએ.
પેલું પેલું સાવડું ના થતું.
હું તો આલી દેવાનો.
પંદર હજારની ભેંસ વીસમાં હલવાની છે પાછું. બંધ બંધ.
શંભુબા ભેંસ લાયા.
આ શોધી લાયા તે બે
આ તો વેચવાની આશ્રમ વળગાડ છે.
છોકરા તું પેલો પેલો સોપલો થી હેડ.
ના હોય તો આપણે શીલા બોધી કાઢો.
ઈ બંધ કર શંભુ.
આ ઓય બંધ કાઢ
ઓમાય ભેંસ તો હાલવાની જ છે પાછી.
બોલો બોલો એની કિંમત.
કિંમત તો ગોળ મોળ પછી રાખી હેડ ને અમે.
ના ના યાર, કોમ તો સારું, પણ ના તો વીસ હજાર આલી દે હટજો.
બાબા, ડોલ ભરીને દૂધ કાઢે છે.
એટલે પચીસ હજાર કાલ પણ મોનતા નહીં કરશું આમ.
તે વધારે કયું થોડા મારા પેલી સાયકલ લાવવાની છે રેન્જર.
તને ના ખબર પડે પાછો સાયકલ વાળું કેટલામ રાખ્યું કે ઘણું તારવે નહીં મારું નહીં બાવી રાખીએ.
ગોળ મોર વી તો
લે યાર બાવી રાખી યાર.
એટલે વીમાં મતારા
બાપા વી આવું છે લઈ લ્યો કે પુલ્યા મોઢું ધોવા જો છો પેલો શક્તિ શક્તિ શંભુને મારશે.
આ તો ખબર તને ખબર તને ખબર ના પડે યાર, તું છોકરું પડે હજી. પચીસ હજાર કહીએ એટલા વીસ હજાર મળે ને પાછા વીસ હજાર કહીએ તો પંદર હાલે એવો થા ભાઈ પાછો.
હા તે વીમાં આલી દે તો શક્તિ શંભુની જિંદગી રમણ બમણ કઈ નાખશે.
રમણ ભમણ કરી નાખી હાલ
આલી દો.
બોનું બોનું હાલ દે તાર હે બોનું હું ફટકારી દે ને
એ તો આપણે પૈસા તો હું આલી દઉં છું તમને.
ના બાપા પૈસામાં
ટાઈમ સર હાલ દેજે પાછો ને કા સાયકલ લાવવાની છે ને
ભાઈ
પૈસામાં વાયદો નહીં.
પેલી લેડીઝ સાયકલ નહીં આવતી એ રે લાવવી મારવાની.
હાલ તો શું ડેરીમાં પેલા જાઉં પછી પેલા ડેરી વાળાને કહું તાણે હું પૈસા પૈસા પેલો કરું
ફેટ તો પાછી આન ફેટ હાલે છે ને ફળા હાથી તો દૂધ થાય યાર મનું.
હા બાબા ઘેર
એવું છે.
તાને મારા તો સાયકલ યાર રહ્યો ને એટલે ના હું આવી ભેંસો કદી વેચતો નહીં.
તિજોરીમાંથી આલશી. હેડો
લેવડો તમે બહુ પેલા બે બે પૈસા કાઢ્યું
ના પૈસા તાન પૈસા ટાઈમે સર મેકલાવજે પાછા.
મોકલાઈ દે હો.
બાબા હાલ જ હેડો કે તિજોરીમાંથી આલી દે હેડો.
અને આ મને શું
ઓ એ રાહ દેવાનું રાહ દે.
અરે સાયકલ લેવા જવાનું છે પણ
હાર હું જઉં તાન પૈસા મોકલી દેજો અને પાછા ખવડાવજો આમ ફળાત નો અંત કાઢશે.
હા રેડો મોકલાઈ દે.
હાર
કિલો કાઢીને જતી રહે તો જવાબદારી નહીં અમારી.
તું હેડ ને મગજ ખાધા વગર
કેવું સારું બાપા.
એવું હારું નહીં.
હા લે ભેંસનું પાણી પછી કાઢું. થઈ ગયા બસ હજી થોડું પીધું તું, આ તો પાણી આવ્યું નહીં લાગતું. પો બુરી પો પાવ હો કાલની હે હે ભેંસ જઈ લે. ઓ નો, ભેંસ કોણ લઈ ગઈ મારી? સાન નાખી છે, સારે ખાધી નહીં, સારે અડધી ખાધી છે, અડધી પડી રહી છે. આ ભેંસ કોણ લઈ ગયું? એ દેખાતી નહીં ભેંસ કે શું જઈ? છૂટી જઈએ તો ખબર તો પડે કે રેખ, નકર મારી પાટી તો ફટ લઈને આવી જાય રેખી. જોવા જવું પડશે. પણ ઘેર જોઈએ આવે પેલા ભેંસ નહીં ચોરી ગયા. હમણાં મસાલો નહીં પાછો અમે વેટો જ કરીશું લોકોનો. આ ઢોર સોઈ સોઈ વેચી મારે છે. ખાસી ખોનામાં આલી દેવાનું ઠેકવાનું. પણ એમાં તો નહીં દેખાતી, દેખાતી નહીં. આટલો બધો વગડો છે, છૂટી જાય તો ખબર તો પડે કે હોય તો આટલામાં જ હોય, બીજું તો ના હોય.
દલુબન પાસે જવા દે, આ બેઠા છે તે પૂછી જોઉં કદાચ લાયા હોય તો.
છોકરા મારે બારે હરકી ભેરજે પાછો દસ રૂપિયા આપી ગોળીઓ ખાવા.
એ બાપા, બાપા ઢેસા બોલી આવું.
હા દલુભા, શું કરો છો?
અલે આ શક્તિ આય આય હું કરી યાર. બેસ ભાઈ બેસ, પેલા તું તડકાનો યાર છો ને એકડ્યો છે યાર.
મો મારે ભેંસ ખોરવા આવ્યો તો,
તારા ડીપી લો છે ને હમણાં ગોથું ખાઈ ગયો હોત તો હમણાં કોણ રણી ધણી થોટ લે તારું?
ભેંસ કોક શીલાથી સોરી ગયું છે મારી.
હા
ભેંસ શીલાથી કોક સોરી ગયું છે મારી,
એ તો બાપા હોકોર દોરી નાખ્યો તોય જતી રે ભેંસ તો.
છોકરો કમ્પ્લીટ કે છે માર પાછું યાર. અમાર પાણા તમે બધા યાર ગોમનો જે કટલો છે મારા ઘેર હું ગાલ્યું છે યાર.
પણ હોકોર તોડી જતી રહી હોય,
જો પેલો કોળો માર પાણા આવે, શંભુએ માર પાણા, તું એ માર પાણા વાળા. હું કર્યું છે હું તમારું કોઈ બગાડ્યું ને?
બે હોકોર તોડી જઈ હોય તો શીલા હોકોર તો કટકો પડ્યો હોય કે ના પડ્યો હોય
પણ
એ બાપા
એનો.
આ મારા કેવું એટલું જ છે ખાલી કે મારા ઘેર છે બધા વગડીઓ કરવાના અઠાવસ કોઈ
શીલો કાઢી જતી રહી હોય.
આમાં હું સાર નાખીને ઘણી વાર ઊંઘ્યો છું ઘરમાં અને પછી પાવા ઊભો છો એટલે અડધી સાર ખાધી હતી અને અડધી ને પડે હતી, કોક ચોરી ગયું છે.
ઈર્ષ્યા કરો છો તમે બધા? હમ અલ્યા એવું થોડું કે અમારે ઘેર જ આવે અમે એટલે સોર લાગી છે ને. અમારો મોઢો તો જો સોર જેવા છીએ ને
બાપા શક્તિબાની ભેંસ તો ગઈ ભેંસ પાણીમાં.
અમે સોર જેવા છો કે એટલે તો આપવું પડ્યું.
ખબર નહીં પડવા દેવાની પાછી ભેંસ આપણા છે.
બાપા કહી દઉં
હું શું કહો છો?
તારા બુદ્ધિ સાલે હમણાં એમ કહું છું કે એરંડા ભેળા એટલે કે અરે ફોડી નાખ્યું એમ કહેતો હતો એટલે હું સણકાયો થોડું.
આ કુના હેતમાંથી લઈ આયા મસાલો?
બાપા, એવું નહીં કીધું મેં.
અલ્યા યાર આ નહીં યાર તમે પાડતા યાર ઘર આગળ છે ને યાર તમારે યાર
અમે ઈંડાના આટલા બધા ઈંડા હોય
તારી ભેંસ તો લે હમણાં હાલું. હા કા ભેંસ લેવા આવ્યો પણ બોલું છે તેમાં આગળ નીકળો આમ કોળો નહીં યાર, મેં સોર તો કોળો છે હોય હું આવા નાઠો આવ્યો છું.
ના વાંધો નહીં, જે લઈ ગયો હોક લઈ ગયો એ તો મનતા રાખી છે, બે દાડા મનતા રાખી છે, એ તો બે આવી જા મારી સિલાઈ આલવી પડશે ધણી, ગમે તે લઈ ગયો.
જેવું મોનતા રાખી તમે કે તો ખરા.
એ એ તો એ તો હાલ નહીં કહું, એ તો રમણ ભમર થઈ જાય ને એટલે ખબર પડશે જિંદગી આ રમણ ભમર. હો બે હતા હું હું જાઉં છું પાછો હોય નહીં લઈ જાવ તો આયરા જાવ પણ માનતા નહીં.
હાર હાર જા.
બાપા શક્તિભાઈ તો કાઠું કર્યું છે
હા અને તો કોક મોન્યું છે. હું કરશું અમે તારા તારામાં બુદ્ધિ આજ માર તો હેંગ થઈ ગયું.
કે મીઠા વેચી છે, પૈસા તમે લીધા છે, માતા તમારા મન ભમણ કરશે.
ઉભો રહ લે હેડ શેમ્પૂની લેડી જઈને કોક.
હું તો ના આવું, મને તો બીક લાગે છે.
અલ્યા બીકું લાગે હોય મારા હોય હમણાં પેશાબ છૂટી જઈ. હેડ તું જલ્દી શંભુડાની હેડ તું કોક કરીએ છીએ જઈને.
હા હા જલ્દી
કાઠું કરી ઉભો રહ. બાપરી એના કહે શંભુ આલે એવો નહીં પેચ પાછો.
બાપા.
હું હું કરું ખબર છે?
તમે રોવું એટલે આલી દે હું ભેંસ.
હા એ જ કહેતો હતો હું.
આ હું તો બસ આરો ફોનમાં આલો તું ભેંસ પાછી લઈએ બાપા.
તારા રિહાનું તું ભેંસ લે રિહોનો હોય. હા લે હેડ જલ્દી હેડ નક
અને યા પેલો શક્તિબા ભારના જઈને બંધાઈએ નકર મારશી હોવ.
ઈને વાળી કાઠામાં કાઠું કર્યું છે. આપણે સોર તો સોર દીધી પણ આપણને ખબર હતો આ રમણ ભમણ કઈ નાખશે. હેડ હવેલી ત્યાં શીલા બંધાય ને કે પથારી ફેવરી નાખશે.
એ બાપા જલ્દી હેડો કે ને ભેંસના પૈસા તો વાપરી નાખ્યા છે.
આ શેમ્પુ પેલો ઉભો રે હેડ જેવું કે છે રહ્યું. હવે ભેંસ નાખો આપણે
બાપા બપૈયો પાકે મરી જાવ કે
ઓય એકનું ટેન્શન જતું રહે તને બપોરે આવે તું આમ મોર થા જલ્દી નકા હમણાં પેલો પળા ફોડી નાખાવજે રમણ ભમણ કઈ નાખાવજે ને. તું વળી શું તે આ જોજો આમ તો ભેંસો એ કાકરીઓ કોઈ છે.
હવે બાબા આપણી ભેંસ તો આમાં સજ નહીં,
એટલે ના હો રહી તું કોક તો કરવું પડે. શંભુ શંભુ હમણાં હતો ને.
પણ આપણી ભેંસ તો સજ નહીં.
અરે શંભુ
હું સા ચલો
ભેજ પાછી લેવાની છે આપણી આલી લે છોકરું ની હાય છે યાર, જોજે મારે શું કરવાની યાર.
તો મારી ભેંસ મને આલી દે, મારી ભેંસ મારી હતી એ તો
આ તો એને શિકાર હું ઉકલ્યું ને કે મારે ભેજ પાછી લેવી છે.
ભેંસ તો એટલે હું વેચી મારી, પણ
હે
નહીં બાપા, લઈ આવ મારી ભેંસ ને, હું તો સોનમાં આવ્યો રહ્યો.
પૈસા નતા લે એ વખત. એમ કહેતું કે મારે સાયકલ લે આવી છે.
તે મારા બાપા
એમ કર કે
તાન
સાયકલ ના લઈ આલી.
વી ના તી આલુ પણ એમ કર કે ભેજ ગમે તે આલ કે એક આદી આમ એના હમ ચકલ ભેજ એકાઈ ખરીદાર પણ કે
જો મારા ભેંસ એને હમ શકલ આ રે બે, પણ જો ચાલી લેવાના, ચાલી લેવાના છે.
કમ્પ્લીટ છે આરે ભેજ કમ્પ્લીટ ભેજ છે આરે કમ્પ્લીટ છે. કમ્પ્લીટ તો ખબર જ નહીં પડે કે આ ભેજ હતી ખૂબ હતું એ પાછી હારી રાજી
હારો હું તો સમજી ગયો. હા બાપા, ઓને લઈ લ્યો તાન.
છેલ્લા જોવું છે કે તી બોલ્યો છું.
એને ચાલી લેવાના છે, ચાલી હજાર પૂરા લેવાના
બાપા હાલવા એટલે વી
અલે ભાઈ બનીમાં હું મું તને પેલી વીમો નથી આ લીધી યાર.
ભાઈ. અલે હાઠ મોલ આવ્યો છું.
યાર જબ્બર કરાય શું કરશું લે તમે વીઘો
બાપા કરો
મને કહેતા હતા પછી હતા વીસ વીસ કરી હતા.
વીઘો મેલો પણ તને રમણ ભમણ થઈ જવું લે.
કરો ને, રમણ બમણ થવાનું છે આપડે તો ઘેર.
હા રેડ આમ સોળિયા લે તને મેકવા એમ
છોડી દો
છોડજે તું સોળમાં કર્યો તો કરીએ છીએ ચાલીસ હજાર તો અઠવાડિયા પછી આલ દઈએ હો.
હા પીરા
વાયદો વાયદો એટલે તમે તમે નતા કહેતા મારા છોકરા સાયકલ લાવી છે,
વાયદો વાયરાન જમ ફરી ના જાવ પાછો. સાયકલ તો લાવી આલી પણ આ રીહોણી પાછું ભેજ લેવા.
મારે કે
સાયકલ
કેવી મસ્તી તો બાપા.
સાયકલ લાવી છે.
વેચીને પાછા તને આલવું પડે. અમે સાયકલ એ લાયેલી વેચી મારવી પડશે પછી તને પૈસા આલ્યો. જલ્દી છોડ કે છોકરા ભાઈ જીવ આધાર થાય છે ને. બે હેડ જલ્દી લઈ લે હેડ, એને ખબર ના પડી તો.
બાપા
પાછું શું કીધું?
હા હા કરીએ છીએ તારું હતો નહીં હું આલી દઉં હેડ.
હા એમ હા તો મારા કરદો કરવા લે, તમે કરદો કરી.
લઈ લે લઈ લે રાગે રાખ હેડ ને કે પેલો ભાઈ ના દે. ઓવે એ તો આમ મોઘવા જ પાછું હેડ જલ્દી જાવડી બંધ આમ થઈ લઈ લે પાછળ થઈ લઈ લે.
બાપા ખોખવા જાય છે તો
લે કુદા ઊભી રાખ તું યાર શું કૂદું છે?
બાપા હાથ અડાડતો નહીં કરનો.
હા લે હેડ હું હાથ ને એ જાવડી બોધી દેજે પાછો જફા કર્યા કર સોના મોના તા લે હું અલ્યા ડાન્સ કરવાનો ટાઈમ નહીં હોય હમણાં આપણો ડાન્સ થઈ જવા પછી.
ડાન્સ કરાવું, ડાન્સ કરાવું.
હેડ જલ્દી બોંધ.
પૈસા
લે પેલો આવું આવું કરી ના રહ્યો હજી તો તોણે જ નહીં કા આમ હું ઊભો રહેશું આપણી નહીં હેડ આમ.
ડોઈન જતા રહું ઘેર.
લે દોવાની વાત કરવાનો હોઠો મેલ્યો હાલ હમણાં હેડ દોડવાન કરું આમ. અલ્યા પેલો આવા તો હેડ.
જીએ છીએ પણ જીએ તો
ભેંસ તો જઈ ગયું લે. આ શું જઈએ? હા મારી ભેંસ દસ લીટર દૂધ કાઢતી હતી, રોજનો પાંચસો રૂપિયાનો દાવો પડતો હતો. અને આ શિકાર કોણ છોડી ગયો? દલ્યો કુકરો છોડી ગયો પણ માનતો નહીં. અને શિકાર શું જઈ મારી ભેંસ? મને તો ખાવું ઉતરતું નહીં બાપ, ખાવું ભાવતું નહીં. મારો શીલો હુનો. ભેંસ તો આવી જઈ છે લે, પણ ભેંસ મારી નહીં. આ તો મારી નહીં ભેંસ. ઓ અને તો વસરાય નહીં.
બે મેલી ગયા છે હાટ, મારી નહીં મેલી ગયા. સારું, બીજું તો હું શું કહેવાય જો નહીં, ખાલી બાધાનું તો દલુભાઈ હોય એકલોને કીધું તું ને. સોર તો યાદ છું સો ટકા. અને ફેર ગયા છે, ફેર કહું, બીજી બે જોશે, આ નહીં મારી જ જોશે. આ દોવા કોઈના ઘેર રાખી લાગે તો વેચી મારી હોય ગમે તે. આ બાધાનું કીધું કે મેં બાધા રાખી છે એટલે અરે બંધી ગયેલા છે દલુભાને. આમ ફેર જવા દે દલુભાને ઘેર, પૂછાવું તો પડશે જ. ફેર કહું કે ફેર બાધા ના પાછા જોઈને નાહી ના જવા તાણ કા દલ્યો ને મને તો કે નહીં દેખાતા ઘેર.
એક કોથળો એના ડામામાં થોડું જ બાકી છે.
હા જો ઈના અહીં બેહી છે બાપ બેટો, પેલો ઈંડા જ ભેર ભેર કરે છે.
હારી બહેને નાખે કોથળો થઈ જાય પાછો આપણે થોડી હારું થયું આલડીજી ના કામમાં રમણ. અલે હું થયું? ભેજ બેજ જરીક નહીં ને?
ચાલો બે દાડા ઈંડા જ ભેર ભેર કરો છો, બીજો કોઈ ધંધો જ નહીં.
અરે એક કોથળો પેલા ભરામાં આટલું બાકી હતું, હું કહું તમને નાહી દેતા ને એક વાટકા જેટલું.
હાય ભગવાન બાપ્પા ધણી.
હું થયું તે તારી ભેજ બેજ જરીક નહીં?
ના ભેજ તો શું જરી છે, ભેજ જરી છે પણ શું થયું છે દલભા?
હા
તે બાધા કરો તો ઉખરી ખાવા આવું ગમું.
તાણે મારે એ જીવ છે
ભેંસ બાધા રાખી છે ને, તે જે મારી દસ લીટર દૂધ કાઢતી હતી ને એ રે બે નહીં બંધી, પણ કોક આઈને બંધી ગયું છે બીજું જ્યાંનું ધોમાનું.
તાણ. હાલા એર્યો તને જબ્બર માણસ આ તાણ એર્યો તને છેતરવાના આઠો જ એર્યો.
તાન અમે કોણ છે સારું ખબર પડતી નહીં.
આ તો ગાટામ ગાટું કરીશું
તે
અલ્યા આર્યો હાલો શું કરે છે? તો કઈ ખબર જ પડતી નહીં લે.
ખબર છે તે મોયા જો તો આ હોય કે ને આપણા આ પેલો કિશન મંદિર રહ્યો તો રમણ ભમણ કરી નાખે છે.
હા બોલ બોલ.
ઈ કન ઓવે ઈ કન જઈને પાછો
રમણ ભમણ મંદિર
બાપા,
પૂરું તાણ આમ તો
હાલ હાલ
રમણ ભમણ.
રમણ ભમણ થઈ ગયું આમ.
મારે વાત તો હોભરો પેલા.
હા બોલ કે
ઈ જો તો મંદિર જઈ અને પાછી ફેર બાધા રાખી છે. મુકો માતાજી આ મારું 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 જોટલું આબુ જોવો પાછું જે લઈ ગયો છે ને એ રે જ મારા આ નહીં જોવો.
લ્યા વને તો ફેર પા. અલ્યા ત્યાં તું વારે ઘડીએ મારા ઘેર હું ખાવા આવે છે? મારું એટલું કેવું છે.
ના એટલે હું તમારે ઘેર આ નતો પણ વાથાઈ નીકળ્યો તો કે એટલે હું તાર દલુભા લાઈ ભેગો થતો જાઉં.
અલ્યા આટલા બધા રસ્તા છે તારા ઘર પાછળ થઈને ચમ નીકળે છે?
એટલે હું કઈ અમે છોડ છીએ, મન કે કે કરો છો તે આખો દારી
દલુભા મેં કીધા તમને સોર
કીધા જ નહીં પણ યાર મને કેમ વાત કરી છે યાર? કોળાયો જઈને કે બધો.
હું અમે બે બે સોર જ છો કે ખબર તો કહેવાય ના કે મારા કોઈ ભારણ છો તો મને સમાચાર કરજો. કોઈ ભારો તો શું કીધું, હું બાધા રાખીને હાલ જ મંદિરથી જ આવ્યો છું.
હાર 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 તું જવાન કર હેડ જલ્દી આમ.
અને
ઉખરી ખાવા.
હાર જા હાર જા હાર જવાન કર હેડ આમ.
જે લઈ હું તો ઘેર જ જવાનો છું કે તાન ચોકન જીયો, પણ ખેદોન મેદોન કરી નાખશે માતા, રમણ ભમણ કરી નાખશે. અને એ એ એ જોઠું તો ઈનાઈ રહ અને બીજું જોઠું લ્યો હું.
અલ્યા અમારું કા કીધું પણ હેડવાન કર તું એવું કીધું તા.
ઓવે એવું કઈ ના આવ્યો છું. એ જે શીલા બાંધી છે ને એ તો શીલા શીલા જ રહેવાનું.
ઓવા
બીજો કાલે સવારે શીલો ના લઈને આવશે તો નખાઈને પછી બંધાયો.
હાર નાહવાન કરો અહીંથી, નાહવાન કરજે તું આમ.
તો ભાડો તો કહેજો પાછા હમાસે મોકલાવજો.
હા રે તો હમણાં તને ફોન કરું હમણાં જડા તો હોગવાની કરી એવું હોય તો અમે તારી સેવા કરીએ થોડી.
સોર તો સોર તો હાર્યા જ છે પણ મોનતા નહીં, બાપ બેટો બે આયા ફૂટેલા છે. ખાવા જ બે ગયા છે.
બાપા અમુક કહેશું તમે વેસાઈ દી ભેંસ
મસાલા હું કરશું અમે? અમે આ ચેડી કદી આવું કરવું નહીં.
તે હું લેવા વેસાવી પડે.
આ તો પથારી ફેરવી નાખે એવો માણસ છે યાર.
અરે અમે બે શોખવા જઈએ ને રમણ ભમણ થઈ જા આપડે તો.
ઓ અમે થઈ ગયું કઈ ના મોર થઈ ગયું.
અરે એક તો બાયરી આવતી એ નહીં, બાયરી આવતી નહીં, રમણ ભમણ થઈ.
બે લાખ તો જતા રે ઈમો ની મો. મેરા તો ઘર વેચ્યામાં પત્તો નહીં રહ્યો. લેવડો તાણ આપડે તો ગિરનારમાં જતું રહેવું પડશે આમાં.